નમસ્કાર, હું કશિશ અને આપ જોઈ રહ્યા છો Spark Today News. Ward number પાંચના કાઉન્સિલરોએ રજૂઆત નહીં સાંભળતા આજવા રોડ એકતાનગર ગણેશ યુવક મંડળે શ્રીજીની પ્રતિમાનું વિસર્જન નહીં કરવાનો નિર્ણય લીધો છે. Vadodara શહેરના આજવા રોડ એકતાનગરના ગણેશ યુવક મંડળમાં કોર્પોરેશનના તંત્ર સામે રોષ જોવા મળ્યો છે. છેલ્લા એક મહિનાથી કાઉન્સિલરો અને સત્તાધીશો સમક્ષ રોડ બનાવવા માંગ કરી રહ્યા છે. રોડ પર પડેલા ખાડાઓને લઈને વિસર્જન યાત્રામાં શ્રીજીની પ્રતિમા ખંડિત થવાનો મંડળને ભય આવ્યો છે. વોર્ડ નંબર પાંચના કાઉન્સિલરો રજૂઆત નહીં સાંભળતા અંતે ગણેશ મંડળે નિર્ણય લીધો છે. જો બે દિવસમાં કાચો પાકો રોડ તૈયાર નહીં થાય તો એક વર્ષ સુધી શ્રીજીનું વિસર્જન નહીં કરવાનો નિર્ણય કર્યો છે.
હું સમાચાર કરવા નીકળ્યો છું, બસ નીકળ્યો છું સમાચાર. ના, હવે કઈથી જવાય? હવે પરમ દિવસે વિસર્જન તો પછી.
હા, આવી ગયો, ગઈકાલે આવી ગયો. ઓકે. પાણી પીવું છે. હા, પણ એ તો અત્યારે સ્ટોક નથી. ત્રણ દિવસ પછી આવશે હવે, ત્રણ દિવસ પછી આવશે. હા, ઓગણીસ તારીખે આવશે માલ બધો જ હવે.
જય શ્રી રામ. આ જય જય ભીમ યુવક મંડળ છે અને આ એકતાનગર આજવા રોડ આંબેડકર નગર મરાઠી મોહલ્લો છે, જે ઓગણીસો ચોર્યાસીથી અમે લોકો વિસર્જન આપણે ગણપતિ બાપ્પા બેસાડીએ છીએ. અને એક એક મહિનાથી અમે લોકો કોર્પોરેશનમાં રજૂઆત કર્યા છે કે ગણપતિ બાપ્પા આવે છે તો રોડ રસ્તા સીધા કરી આપજો, પણ એ લોકો કહે છે કે કરી આલીશું કરી આલીશું, પણ હજુ તક થયું નથી. એટલે હવે વિચારી રહ્યા છે કે અહીંથી જતાં જતાં લાવતા વખતે તો અમે એકદમ ફરાઈને લાયા, જે જગ્યા પરથી અમે લાવીને બેસાડીએ છીએ એ જગ્યા પરથી નથી લાયા, અમે આખું ફરાઈને લાયા. પણ હવે અહીંથી જતાં જતાં, કેમ કે રસ્તો એટલો ખરાબ છે, તો અહીંથી જતાં જતાં મૂર્તિને લઈ જઈશું તો મૂર્તિ ખંડિત થશે અને એની બીક લાગે છે કે મૂર્તિ ખંડિત થાય એનું થોડું અમને બીક લાગે છે. એના લીધે હવે અમે લોકોને વિચાર એવી છે, અમે ટોટલી અમારા છોકરાઓને મળીને વાત કરી, અમારા ગ્રુપ આપણે મંડળને, મંડળવાળાને એક જ કહેવું છે કે હવે અમે આપણે વિસર્જન નથી કરવા, ગણપતિ બાપાને આપણે આવતા વર્ષ વિસર્જન કરીશું જ્યારે રોડ રસ્તા થઈ જશે, કોર્પોરેશનને થોડું એ કોર્પોરેશન કરી આલશે ત્યારે કરી આલીશું, કરી દઈશું અમે વિસર્જન, અને હવે નહીં કરીએ. કેમ કે અમે રજૂઆત કર્યા છતાં પણ આટલો વખત એક મહિનાની ઉપરથી કરી થાકી ગયા કે કે તમે રોડ રોડ રસ્તા કરી આલો, રોડ રસ્તા કરી આલો, પણ કોઈ જ નહીં. અમારે અમને કોઈ સુવિધા નથી. એકતાનગરમાં કોને સુવિધા છે અને કોને નથી એ દેખાય છે.
કયા કોર્પોરેટરોને તમારા દ્વારા જાણ કરવામાં આવી?
એટલે કોર્પોરેટરમાં હિતેન્દ્રભાઈને વાત કરી હતી, પારુલબેન જેઠવા જોડે વાત થઈ, બેન જોડે વાત થઈ, પછી નૈતિક નૈતિક વસા શાહ, સોરી શાહ, એમની સાથે રજૂઆત કરી. પણ બધા એવું કહે છે કે છારું તમને કોઈ દેખાય ને તો અમને બતાવો, ને બીજા લોકોને છારું એકદમ કમ્પ્લીટ છેકથી છેક તક કરી આલે છે રોડ રસ્તા, ખાલી અમને જ અમને જ
તો તમારી માંગણી નહીં સંતોષ હોય તો ગણપતિ આવે તો વિસર્જન નહીં કરો?
નહીં કરીએ, નહીં કરીએ. હવે અમે હવે રોડ રસ્તા થઈ જશે ને એટલે આવતા વર્ષ કરીશું, ત્યાં સુધીને અમે ગણપતિ બાપાની પૂજા કરીશું, અમારી સાથે રહેશે.
શું નામ તમારું?
મારું નામ હરીશ રાણિયા.
અમારી હરીશભાઈની સાથે જેવા અમારા કે બે મંડળ બીજા જોડાયા છે, મારું સાઇડ એન્ડ સર્વિસ લાગે છે, અંબે યુવક મંડળ અમારું ગ્રુપ છે.
હમ.
જેમ કે હરીશભાઈ એવું કહે છે કે રોડ રસ્તાની મને એની લીધે અમે પણ આવતા વર્ષ ગણપતિ અમે વિસર્જન કરશું.
કેટલી વાર આપ રજૂઆત કરીને કોઈ અધિકારીઓ અહીંયા સ્થળ પર આવ્યા છે?
સ્થળ પર હજી સુધી કોઈ આવ્યા જ નથી અને બીજાની કામગીરી થાય છે. અમે જેટલી વાર જઈએ તેટલી વાર અમને એવું કહે છે કે તમે છારું બતાવો, આ બતાવો, પણ મતલબ કોઈ રિસ્પોન્સ મળતો નથી અમને.
તો આપણી શું માંગ છે?
અમને તે જ બસ કે અમારો રોડ રસ્તા અને બધું સરખું કરે તો જ અમે કાઢશું, નકર પછી નેક્સ્ટ ટાઈમ અમે આવતા વર્ષ સુધી અમે વિસર્જન કરશું. આ વર્ષનો કોઈ પ્લાન નથી.
શું નામ તમારું?
મારું નામ પરેશ વાઘેલા.